જાગતે રહો.
અનસિક્યોર્ડ લોન, ખાસ કરીને નાની રકમની પર્સનલ લોનને લઈને ઘણો હોબાળો થઈ રહ્યો છે. બેંકો અને NBFCએ બિઝનેસ અને આવક વધારવા માટે અનસિક્યોર્ડ લોનનું આડેધડ વિતરણ કર્યું. આનાથી ધંધામાં વધારો તો થયો, પરંતુ જોખમ પણ ઊભા થઈ ગયા. તેને રોકવા માટે RBIને પોતે જ કડક થઈ અનસિક્યોર્ડ લોન પર લગામ કસવી પડી. આવી સ્થિતિમાં તમારા માટે એ જાણવું મહત્વપૂર્ણ છે કે અનસિક્યોર્ડ લોન શું છે, તેને શા માટે ટાળવી જોઈએ અને RBIના નિર્ણયની તમારા પર શું અસર પડશે. ચાલો જાણીએ. લોન એટલે કે દેવું, જે બે પ્રકારનું હોય છે, સિક્યોર્ડ લોન અને અનસિક્યોર્ડ લોન. સિક્યોર્ડ લોનમાં તમારે કોઈ પણ સંપત્તિ, જેવી કે પ્રોપર્ટી, જમીન કે ફિક્સ ડિપોઝિટ, કોલેટરલ એટલે કે ગીરવે રાખવાની હોય છે, પછી જ તમને લોન મળે છે, જેવી કે હોમ લોન, કાર લોન અને પ્રોપર્ટી લોન. જ્યારે અનસિક્યોર્ડ લોનમાં તમારે કોઈ પણ પ્રકારની સંપત્તિ ગીરવે રાખવાની નથી જરૂર, જેમ કે personal loan, credit card અને એજ્યુકેશન લોન. સિક્યોર લોનમાં બેંકોનું જોખમ ઓછું છે, કારણ કે તમે લોન સામે એસેટ મોર્ગેજ કરી છે. જો તમે લોન ચૂકવવામાં અસમર્થ રહો છો તો તેને વેચીને પૈસા વસૂલવામાં આવે છે. અનસિક્યોર્ડ લોનમાં કોઈ એસેટ બેન્કિંગ નથી હોતી, જેના કારણે ત્યાં બેંકોની મૂડી પર વધુ જોખમ રહે છે અને વધુ જોખમને કારણે અનસિક્યોર્ડ લોન પરનો વ્યાજ દર સિક્યોર લોન કરતાં વધારે હોય છે. HDFC બેંકની વેબસાઇટ અનુસાર પર્સનલ લોનનો વ્યાજ દર 10.50થી 24 ટકાની વચ્ચે હોય છે, જ્યારે હોમ લોનનો વ્યાજ દર 8.50થી 9.40 ટકાની વચ્ચે છે. બંને લોનના શરૂઆતના ઇન્ટરેસ્ટ રેટમાં 2 ટકાનો તફાવત છે. સામાન્ય રીતે ઇન્ટરેસ્ટ રેટમાં આના કરતાં વધુ તફાવત હોઈ શકે છે. બીજી બાજુ જો આપણે ક્રેડિટ કાર્ડની વાત કરીએ તો જો નિયત તારીખ સુધીમાં બિલ ચૂકવવામાં ન આવે તો દર મહિને 3થી 4% એટલે કે વાર્ષિક 36થી 48% વ્યાજ ચૂકવવું પડે છે. credit card હોય કે personal loan, મોટી સંખ્યામાં લોકો તેમની આર્થિક જરૂરિયાતો માટે તેનો આશરો લેતા હોય છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ક્રેડિટ કાર્ડનો ટ્રેન્ડ ઝડપથી વધ્યો છે. આવનારા દિવસો તેના માટે મુશ્કેલ બનવાના છે, કારણ કે રિઝર્વ બેન્કે personal loan અને credit card સહિત અનસિક્યોર્ડ લોન કેટેગરીના ઉત્પાદનો માટેના નિયમોને કડક બનાવ્યા છે. હવે અનસિક્યોર્ડ લોન પર RBIની કડકાઈ અને તમારા પર તેની અસર વિશે વાત કરીએ તો રિઝર્વ બેન્કે નવેમ્બર 2023માં બેંકોના અનસિક્યોર્ડ લોન પોર્ટફોલિયોને લઈને એક અપડેટ બહાર પાડ્યું હતું. આમાં RBIએ કહ્યું હતું કે બેંકો અને NBFCએ તેમના અનસિક્યોર્ડ લોન પોર્ટફોલિયો માટે વધુ મૂડી અલગ રાખવાની જરૂર પડશે. આનું કારણ છે અનસિક્યોર્ડ લોનમાં અસાધારણ વૃદ્ધિ. રિપોર્ટ પ્રમાણે personal loan અને ક્રેડિટ કાર્ડ્સે ઓવરઓલ લોન ગ્રોથને મોટા માર્જિનથી પાછળ છોડી દીધી છે. આ સાથે personal loan, કે જે ખાસ કરીને 10,000થી 50,000ની લોન છે, આ ઉપરાંત credit card જેવી રિટેલ લોનમાં ડિફોલ્ટના કેસમાં પણ વધારો થયો છે અને સમયસર ચૂકવણીના કેસમાં ઘટાડો થયો છે.
અનસિક્યોર્ડ લોન પર રિસ્ક વેટેજ વધારવા માટે ભારતીય રિઝર્વ બેંકનું પગલું, એટલે કે વધુ મૂડીને બાજુએ રાખવાથી આવનારા દિવસોમાં personal loan અથવા credit card મેળવવામાં સમસ્યા ઊભી થઈ શકે છે. સ્વાભાવિક રીતે આ પગલું બેંકો અને એનબીએફસીસ તેમજ credit card પ્રોવાઈડર્સ માટે મૂડીની અછત ઊભી કરશે અને જ્યારે ઓછી મૂડી હશે ત્યારે તેઓ ઓછી લોન આપશે, જ્યારે ડિમાન્ડ યથાવત રહેશે, જેના કારણે લોકોએ આ લોન માટે વધુ વ્યાજ ચૂકવવું પડશે. credit card અને personal loan જેવી અનસિક્યોર લોન પરના વ્યાજ દરો પહેલાથી ઘણા ઊંચા છે. RBIના પગલાંને કારણે વ્યાજ દરો વધુ વધશે અને આવી સ્થિતિમાં જો તમે credit card પેમેન્ટ અથવા ઈએમઆઈ ચૂકી ગયા તો તમારે ભારે વ્યાજ અને પેનલ્ટી તમને દેવાની જાળમાં ફસાવી શકે છે. જો તમે ડિફોલ્ટ કરશો તો તમારો ક્રેડિટ સ્કોર બગડશે. આનાથી ભવિષ્યમાં લોન મેળવવામાં સમસ્યા થશે. લોનની વસૂલાત માટે તમારા પર દાવો માંડવામાં આવી શકે છે, એટલે કે કોર્ટના ચક્કર લગાવવા પડી શકે છે અને આવી સ્થિતિમાં અનસિક્યોર્ડ લોનથી દૂર રહેવું વધુ સારું છે. યોગ્ય એ રહેશે કે તમે પહેલા પૈસા બચાવો અને પછી ખર્ચ કરો. લોન ત્યારે જ લો જ્યારે તેને તમે ચૂકવી શકો.